Chhattisgarhમાં થઈ રહેલા નક્સલીઓના ત્રાસના કારણે આપણા એક જવાન વીરગતિને પામ્યા છે, જ્યારે અનેક જવાનો ઘાયલ પણ થયા છે. ત્યારે ત્યાંના સીએમએ કહ્યું છે કે નક્સલીઓને આના પરિણામો ભોગવવા જ પડશે. નમસ્કાર, હું છું હેમાંગ પારેખ આપની સાથે અને જાણીએ છત્તીસગઢની ઘટનાને વિગતવાર. છત્તીસગઢના સુકમામાં નક્સલીઓએ એક મોટી ઘટનાને અંજામ આપ્યો છે. કોન્ટા નજીક કુંડીગુંડામાં નક્સલીઓએ ઇમ્પ્રોવાઇઝ એક્સપ્લોઝિવ ડિવાઇસનો બ્લાસ્ટ કર્યો છે. તેમણે અધિકારીઓની કારને પણ ઉડાવી દીધી હતી, જેમાં એક જવાન શહીદ થયા છે, જ્યારે અન્ય જવાનો ઘાયલ પણ થયા હતા. અહેવાલો અનુસાર નક્સલીઓએ મંગળવારે એટલે કે દસમી જૂને બંધનું એલાન આપ્યું હતું, જેને લઈને ASP આકાશ રાવ તેમની ટીમ સાથે વિસ્તારમાં પેટ્રોલિંગ કરી રહ્યા હતા. આ દરમિયાન તે કોન્ટા ઓરાબરા રોડ પર નક્સલીઓ દ્વારા લગાવવામાં આવેલા આઈઈડીનો બ્લાસ્ટ થયો હતો, જેમાં ASP આકાશ રાવ ગીરપુંજે શહીદ થયા છે અને કેટલાક જવાનો ઘાયલ થતા હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા છે. ASP આકાશ રાવ ગીરપુંજે રાયપુર અને મહાસમુંદમાં ફરજ બજાવતા હતા, જ્યારે તેમનો પરિવાર રાયપુરમાં જ રહે છે. સીએમએ કહ્યું છે કે નક્સલીઓને આના પરિણામો ભોગવવા જ પડશે. સીએમ સાઈએ ASP આકાશ રાવની શહાદતને અત્યંત દુઃખદ ગણાવી. તેમણે ઘાયલ અધિકારીઓની સારી સારવાર માટે સૂચનાઓ પણ આપી છે અને તેમણે કહ્યું છે કે નક્સલીઓને આના પરિણામો ભોગવવા જ પડશે. અત્યાર સુધીમાં સાત નક્સલીઓ ઠાર. ઉલ્લેખનીય છે કે છત્તીસગઢના બીજાપુર જિલ્લાનું ગાઢ જંગલ, જે એક સમયે નક્સલીઓનો ડર અને આતંકનો પર્યાય માનવામાં આવતું હતું, તે હવે સુરક્ષા દળોની વ્યૂહાત્મક સફળતાનું સાક્ષી બની રહ્યું છે. પાંચમી, છઠ્ઠી અને સાતમી જૂન બે હજાર પચીસના રોજ એન્કાઉન્ટરમાં અત્યાર સુધી કુલ સાત નક્સલીઓ ઠાર મરાયા છે. મહત્વની વાત એ છે કે આ માર્યા ગયેલા નક્સલીઓમાં બે ટોચના લીડર સુધાકર અને ભાસ્કરનો પણ સમાવેશ થાય છે. છત્તીસગઢની આ ઘટના વિશે તમારું શું કહેવું છે, કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આવા જ વધુ સમાચાર સાંભળવા માટે જોડાયેલા રહો Our rajkot સાથે.